મિત્રો, આજે તમને એક એવો ઇતિહાસ કહેવો છે કે જે ભાગ્યે જ તમને ખબર હોય એવા વીર પુરુષ છત્રપતિ શિવાજી મહારાજના પુત્ર છત્રપતિ સંભાજી મહારાજનો સુપ્રસિદ્ધ ઇતિહાસ કહેવો છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આ ઇતિહાસ પછી છત્રપતિ શિવાજી મહારાજ અને રાણી સાહેબાના પુત્ર ધરમવીર છત્રપતિ સંભાજી મહારાજ, જેઓ પાછળથી મુગલ સલ્તનતના કાળ બનીને ઊભા થયા, જ્યાં તેઓની શૌર્ય અને બહાદુરીના આધારે સમગ્ર મુગલ સલ્તનતમાં તબાહી મચાવી દીધી હતી. સતત ભયંકર હુમલાઓના લીધે સંભાજી મહારાજથી ઔરંગઝેબની ઊંઘ ઉડી ગઈ હતી. તે થાકી અને હાર્યો હતો અને તે સારી રીતે જાણતો હતો કે સંભાજી મહારાજને આગળની લડાઈમાં હરાવવાનો અર્થ મતલબ મોતને ગળે લગાડવાનો છે. આટલો બધો ડર મુગલોની અંદર સંભાજી મહારાજનો ભરેલો હતો. પણ સંભાજી મહારાજને પોતાના જ લોકોનો વિશ્વાસઘાત લાગ્યો. તેથી મુગલ સરદાર મુકરબ ખાનની હજારોની ફૌજ છેતરપિંડીથી સંભાજી મહારાજને પકડીને ઔરંગઝેબની સામે લાવ્યો હતો. પરંતુ સંભાજી મહારાજ ડગમગ્યા વિના ઔરંગઝેબની સામે ઊભા હતા. મૃત્યુ સામે ઊભું હોય તો માણસ કાંઈ પણ કરવા તૈયાર થઈ જતું હોય છે, પરંતુ છત્રપતિ સંભાજી મહારાજ સ્વાભિમાની હતા. તેણે એવું ન કહ્યું કે ઔરંગઝેબ મને છોડી દો, મને માફ કરી દો, મને આશરો આપો. પણ તેણે ઔરંગઝેબના જ દરબારમાં ઔરંગઝેબની ઇજ્જત બગાડી. ઔરંગઝેબ પોતાના જ દરબારમાં પોતાના જ લોકોની સામે અપમાન સહન ન કરી શક્યો. તે ગુસ્સેથી ભરાઈ ગયો અને સંભાજીને જેલમાં નાખી દીધો. સંભાજી મહારાજની ચામડી ધીમે ધીમે ખેંચવામાં આવી હતી. દર્દ વધારવા માટે ઘાવ પર મીઠું નાખવામાં આવ્યું હતું અને આંખોમાં મરચાં નાખવામાં આવ્યા હતા. વાળ ખેંચવામાં આવ્યા હતા અને શરીરના માંસના ટુકડા કરીને કૂતરાને ખવડાવવામાં આવ્યા હતા. આંગળીઓ કાપવામાં આવી હતી, હાથ કાપવામાં આવ્યા હતા, લોખંડના ગરમ સળિયા આંખોમાં નાખવામાં આવ્યા હતા, જીભ કાપી અને દરરોજ તેમના શરીરનો એક એક અંગ કાપવામાં આવતો હતો. તેમના પિતા છત્રપતિ શિવાજી મહારાજના હિન્દી સ્વરાજના સ્વપ્ન માટે અને રાષ્ટ્રધર્મ માટે 40 દિવસ સુધી તેમના શરીરના દરેક અંગને કાપી નાખ્યા હતા. છેવટે થાકી હારીને પછી ઔરંગઝેબે 11 માર્ચ 1689ના ભયંકર દિવસે છત્રપતિ સંભાજી મહારાજને નિર્દયતાથી હત્યા કરી નાખી હતી. આટલા કામથી એ નીચ ઔરંગઝેબ રોક્યો નહીં અને તેમના આદેશ પર મુગલ સરદાર ઝુલ્ફિકાર ખાને રાયગઢ કિલ્લા પર આક્રમણ કરીને જીતી લીધો અને સંભાજી મહારાજની પત્ની રાણી યસુબાઈ અને તેમના 7 વર્ષના પુત્ર શાહુ મહારાજને કેદ કર્યા. પરંતુ આ હુમલાથી સંભાજી મહારાજના નાના ભાઈ રાજારામ મહારાજ આ હુમલામાંથી બચી ગયા હતા. છત્રપતિ સંભાજી મહારાજના મૃત્યુના કારણે સમગ્ર મરાઠા સામ્રાજ્યમાં અંધકાર છવાઈ ગયો હતો. હવે બધાને પ્રશ્નો થવા લાગે કે એક તરફ ઔરંગઝેબની 9 લાખની વિશાળ સેના છે અને બીજી બાજુ દખ્ખનના મરાઠાઓ, જેમની માત્ર 20,000ની સેનાનો પરાજય અને મરાઠા સામ્રાજ્યને કોણ બચાવશે આ મુશ્કેલ સંજોગોમાં? ત્યાં 19 વર્ષીય છત્રપતિ રાજારામ મહારાજે, જેઓ સંભાજી મહારાજના નાના ભાઈ હતા, આના પછી બે બહાદુર મરાઠાઓની એન્ટ્રી થઈ, જેમના નામ હતા સંતાજી ઘોરપડે અને ધનાજી જાદવ, જે છત્રપતિ શિવાજી મહારાજના હિન્દી સ્વરાજમાંથી પ્રેરણા લઈને રાજારામ મહારાજ માટે ઢાલ બનીને ઊભા થયા હતા. અને આ બાજુ ઔરંગઝેબ ક્યાં સુધી રોકાઈ શકે? તે વિચારવા લાગ્યું કે કાબુલથી લઈને ગાંધાર અને ગાંધારથી બાંગ્લાદેશ સુધી અને ઉત્તરથી લઈને મધ્ય ભારત સુધીનો વિસ્તાર મેં જીતી લીધો છે. જો હું આ મરાઠાઓને દખ્ખનમાંથી હટાવી દઉં તો આખા ભારતનો હું રાજા બનીશ. પછી તેણે બીજા જ દિવસે જુલ્ફિકાર ખાન અને મુકરબ ખાન, ગજીદ્દીન ખાન અને શહાબુદ્દીન ખાન જેવા શક્તિશાળી સરદારોને ભેગા કર્યા અને લાખોની સેના સાથે મરાઠાઓને નાબૂદ કરવા નીકળી પડ્યા. છત્રપતિ સંભાજી મહારાજની ચિતાની આગ દરેક મરાઠાના શરીરને સ્પર્શી ગઈ હતી. હવે દરેક મરાઠા ઝડપથી પોતાની અંદર હિન્દી સ્વરાજની ચિનગારી પ્રગટાવી રહ્યા હતા. મરાઠાઓ ક્યારનાય તેમના રાજાના મૃત્યુનો બદલો લેવા ઉત્સુક હતા. પછી મરાઠાઓના સમાચાર મળ્યા કે ઔરંગઝેબ લાખોની સેના સાથે મહારાષ્ટ્રના તુલાપુર નામની જગ્યાએ છાવણી કરી રહ્યો છે. મિત્રો, આ એ જ જગ્યા હતી જ્યાં ઔરંગઝેબ છત્રપતિ સંભાજી મહારાજની નિર્દયતાથી હત્યા કરી હતી. તેથી કોઈ પણ સમય બગડ્યા વગર બીજા જ દિવસે બહાદુર મરાઠા યોદ્ધા સંતાજી ઘોરપડે અને છૂટા છવાયા મરાઠા સૈનિકો ખુલ્લી તલવારો લઈને આવ્યા કાળથી હાથ મિલાવવા માટે. અને ઓગસ્ટ 1689ના રોજ હર હર મહાદેવ અને છત્રપતિ શિવાજી મહારાજની ઘોષણા કરીને 2000ની મરાઠાઓની સેના અને ઔરંગઝેબની લાખોની સેના પર હુમલો કર્યો. એક વિકરાળ સિંહની જેમ મરાઠાઓ મુગલોની સેના પર તૂટી પડ્યા અને જે પણ મુગલ સૈનિકો મરાઠાઓના હાથમાં આવે તેને મરાઠાઓનું તેનું માથું કાપીને સીધા અલ્લાહ પાસે મોકલી દેતા હતા. હવે મરાઠાઓએ મુગલોને કાપી કાપીને મોતને ઘાટ ઉતારી દીધી હતા. મોતનો તાંડવ થવા લાગ્યો અને મરાઠાઓના આકસ્મિક હુમલાથી સમગ્ર છાવણીમાં ગભરાટ ફેલાઈ ગયો. તેથી મુગલો અને અન્ય લોકો જોર જોરથી બૂમો પડવાનું શરૂ કર્યું કે હાજુર, મરાઠાઓ આવ્યા છે. એક તરફ લાખોની સંખ્યામાં મુગલોની સેના ઔરંગઝેબનો જીવ બચાવવાનો પ્રયાસ કરી રહી હતી, તો બીજી બાજુ મરાઠાઓ મારવા અને મરવા તૈયાર હતા. મરાઠાઓને મુગલ છાવણીમાં ઘૂસીને એવો નરસંહાર કર્યો કે ઔરંગઝેબ પોતાનો જીવ બચાવવા ભાગી નીકળ્યો. આ હુમલામાં ઔરંગઝેબનો જીવ ભલે બચી ગયો હોય, પણ સમગ્ર મુગલ સામ્રાજ્યનો નાક કપી ગયો હતું. પણ મરાઠાઓ એટલે જ ના રોકાયા. હવે મરાઠાઓએ મુગલ સૈન્યની છાવણી પરના બે સોનાના ભંડાર કાપીને આ અભિયાનને સફળતાપૂર્વક પાર પાડ્યું અને સિંગણ કિલ્લા તરફ આવી ગયા. બીજા જ દિવસે જ્યારે સવાર પડી ત્યારે ઔરંગઝેબ મુગલોનું મોતનું મંજર જોઈ ચોંટી ગયો અને તેણે કહ્યું, હાય અલ્લાહ, કેવા માટીના બનેલા છે આ મરાઠાઓ! થાકતા નથી, નમતા નથી અને પીછે હટ પણ નથી કરતા. કદાચ આને મિટાવતા મિટાવતા અમે ના મટી જઈએ એનું ધ્યાન રાખવું પડશે. પછી ઔરંગઝેબ હજુ આ દુર્ઘટનામાંથી બહાર આવ્યો ન હતો તે તરત જ 2 દિવસ પછી મરાઠાઓનું તુફાન ત્રાટક્યું, પરંતુ રાયગઢનો કિલ્લો પહેલેથી જ મુગલ સરદાર જુલ્ફિકાર ખાને ઘેરેલો હતો.
પણ મુગલોનો લોહી વહેડાવ્યા વિના મરાઠાઓને શાંતિ ન હતી. તેથી સંતાજી ઘોરપડે અને છત્રપતિ શિવાજી મહારાજના વીર બાવલાઓએ બહાદુરથી રાયગઢ કિલ્લા પરના નરસંહાર કટલેઆમ કરીને મોગલોના વર્તુળને તોડી નાખ્યો. ઝુલ્ફિકાર ખાન અને મોગલોની સેનાને કાપીને પોતાની સામે અમૂલ્ય ખજાનો અને ઘોડા અને 5 હાથીને લઈને પન્હાલા આવ્યા. આ રીતે જ્યારે પણ મરાઠાઓને તક મળતી ત્યારે તેઓ મુગલ સેનાને ચીરીને નાશ કરી દેતા હતા. જીસ મુકરબ ખાન અને છત્રપતિ સંભાજી મહારાજની છેતરપિંડી કરીને કેદ કર્યા હતા. આ મુકરબ ખાનને ઔરંગઝેબે 50,000 રૂપિયા આપીને મહારાષ્ટ્રના કોલ્હાપુર અને કોંકણ પ્રાંતના સુબેદાર તરીકે નિમણૂક કર્યો હતો. પરંતુ છત્રપતિ સંભાજી મહારાજના બદલાની આગ સંતાજી અને ખન્નાજીના તોફાની હુમલાઓએ મરાઠાઓની અંદર ઉગ્ર ઉત્સાહથી ભરી દીધો હતો. તેથી મરાઠાઓએ પ્રતિજ્ઞા લીધી હતી, ગમે તે થાય તેઓ મુકરબ ખાનને જીવતો છોડશે નહીં. અને ડિસેમ્બર 1689ના રોજ મરાઠાઓએ મુકરબ ખાનની વિશાળ સેનાને ઘેરી લીધી અને હર હર મહાદેવના ગુંજ સાથે તેને કાપવાનું શરૂ કર્યું. હવે આ ઘનઘોર યુદ્ધમાં સંતાજી ઘોરપડે અને મુકરબ ખાનને પકડીને તેને એટલી ખરાબ રીતે તોડી નાખ્યો હતો કે લોહીથી લથપથ પડેલા મુકરબ ખાનની દુર્દશા જોઈને મુગલ સેના તેને દૂર જંગલોમાં લઈને ભાગી ગયા. પરંતુ મુગલ મરાઠાઓએ મુકરબ ખાનને એટલી ખરાબ રીતે તોડી નાખ્યો હતો કે તેનું તડપી તડપીને મોત થયું. આ રીતે મુકરબ ખાનને મારીને મરાઠાઓએ છત્રપતિ સંભાજી મહારાજના મૃત્યુનો બદલો લીધો. સંતાજી ઘોરપડેની હિંમત અને બહાદુરીથી ખુશ થઈને ઈસવીસન 1691માં છત્રપતિ રાજારામ મહારાજે તેમના મરાઠા સામ્રાજ્યના સરસેનાપતિ જાહેર કર્યા. સેનાપતિ બનતાની સાથે સંતાજીએ મુગલ સલ્તનતને પોતાનું પ્રથમ લક્ષ્ય બનાવ્યું અને 15થી 20 હજાર મરાઠા સેના સાથે તેમણે ઔરંગઝેબની મુગલ સલ્તનતમાં ભયંકર તબાહી મચાવી દીધી હતી. ત્યારબાદ મરાઠાઓએ એક પછી એક મુગલ વિસ્તારો પર આક્રમણ કર્યું, જેમાં બુરહાનપુર, નંદુરબાર અને સંતારા અને કૃષ્ણ નદી પાર કર્ણાટક જેવા અનેક મુગલ વિસ્તારમાં મરાઠા સામ્રાજ્યનો ડંકો વગાડ્યો. ઔરંગઝેબના દરબારી ઇતિહાસના ઘણા સ્ત્રોતો સંતાજી વિશે લખે છે, જો કોઈ મુગલ સૈનિક યુદ્ધમાં સંતાજીનો સામનો થાય તો તેના માત્ર બે જ પરિણામો હશે. પ્રથમ, તે યુદ્ધમાં માર્યો જશે અને બીજું, તે મરાઠાઓ દ્વારા કેદ કરવામાં આવશે. એક પણ મુગલ સરદાર સંતાજી ઘોરપડે સાથે ભીષણ યુદ્ધ કરવા તૈયાર ન હતા. સંતાજી અને ધનાજી તેમના યુદ્ધ અભિયાનો દરમિયાન મુગલ પ્રદેશમાં જ્યાં પણ જતા ત્યાં શહેરોના શહેરો રાખમાં બદલી નાખતા હતા. મિત્રો, કાબુલ કંધારથી લઈને દક્ષિણ ભારત સુધી સમગ્ર ભારતમાં ઔરંગઝેબના શાસનથી સૌ કોઈ ડરતું હતું અને એ જ ઔરંગઝેબ મરાઠોના નામથી ડરીને સહ્યાદ્રીના પર્વતોમાં આમ તેમ ભાગતો ફરતો હતો. આવડા મોટા મુગલ બાદશાહી લગાન મરાઠોના હાથમાં હતી. લગાતાર 27 વર્ષ સુધી મરાઠોએ ઔરંગઝેબને એટલો દોડાયો, એટલો ફેરવ્યો, એનું જીવવાનું મુશ્કેલ થઈ ગયું હતું. અને અંતમાં મરાઠોના હાથે લગાતાર થઈ રહેલી મોગલોની હારના દુઃખમાં નીચે ઔરંગઝેબ તડપી તડપીને મરી ગયો. મરાઠોએ એને દિલ્હી પાછો ન જવા દીધો, પણ આજ મહારાષ્ટ્રની ભૂમિમાં દાટી દીધો. પણ હિન્દુસ્તાનને જીતવાનું સ્વપ્ન તેનું પૂરું ના થયું. તમને ટાઈમ મળે તો વાંચી જોજો તેમના મૃત્યુપત્રમાં, જેમાં સાફ સાફ લખેલું છે કે હિન્દુ રાજા, તેમાં નામ આવશે છત્રપતિ શિવાજી મહારાજનું સામ્રાજ્ય.
તો મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. જો તમને ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.